જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે અન્યનું હિત. મરાઠા રાજાઓની અંદર સૌથી આગળ બાજીરાવ પેશવાનું નામ જરૂર આવે. તે ખૂબ બહાદુર રાજા હતા. તેમનું વિશાળ સૈન્ય હતું અને તેમને અનેક વિજયો મેળવ્યા હતા. એક વખત વારંવાર યુદ્ધ કરવાને કારણે તેમની સેના થાકી ગઈ હતી. પોતે પણ થાક અનુભવી રહ્યા હતા. ધીરે ધીરે તેમનો અન્નનો ભંડાર પણ ખૂટી રહ્યો હતો. આથી તેમના સરદારને તેમને બોલાવ્યા અને કહ્યું, સરદાર, આપણો અન્નનો ભંડાર ધીમે ધીમે ખૂટી રહ્યો છે. તમે એમ કરો, નજીકના ગામની અંદર જાઓ અને ત્યાંથી અનાજ ભેગું કરો. કોઈ સારું ખેતર હોય તો તેમાંથી અનાજ લઈ આવો. સરદાર રૂઆબભેર તૈયાર થયા. સાથે ઘણા બધા સૈનિકો લીધા અને ચાલવા લાગ્યો. ગામની નજીક પહોંચ્યો તો તેમને એક વૃદ્ધ વ્યક્તિ મળ્યા. એટલે સરદાર હોય એટલે રૂઆબ તો હોય જ. એટલે તેમને કીધું કે એ વૃદ્ધ વ્યક્તિને કહ્યું કે અહીં કોઈ સારું ખેતર બતાય કે હું ત્યાંથી અનાજ લઈ શકું. પેલા વૃદ્ધ વ્યક્તિએ નમ્રતાએ કહ્યું કે ચાલો, તમે બાજીરાવ પેશવાના સરદાર છો તો હું તમને ખેતર બતાવું. આગળ વૃદ્ધ, પાછળ તેમના સૈનિકો અને સરદાર ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા વચ્ચે ઘણા બધા ખેતરો આવ્યા. અંદર સુંદર મજાનો પાક ઊભો હતો. આટલો સુંદર પાક જોઈ પેલા સરદારે કહ્યું કે આ પાક તો ખૂબ સારો છે, આપણે આ ખેતરમાંથી ન લઈ શકીએ? ત્યારે વૃદ્ધે કહ્યું, નહીં, હજી આપણે આગળ જવું છે. પેલા સરદારને એમ થયું કે નક્કી આગળ આનાથી પણ સારો પાક હશે અને ઘણું બધું અન્ન આપણને મળી જશે. આવી લાલચને કારણે એ વૃદ્ધની પાછળ ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા અનેક ખેતરો વટાવ્યા, ઘણું બધું ચાલવું પડ્યું. છતાં પણ સરદાર લાલચને કારણે પાછળ ચાલી રહ્યો હતો. આગળ અનેક પ્રકારના સારા ખેતરો જઈ રહ્યા હતા. અંતે વૃદ્ધ ઊભો રહી જાય છે અને સરદારને કહે છે કે લ્યો આ ખેતર, આમાંથી તમારે જે જોઈએ તે અન્ન લઈ લ્યો. ખેતર જોઈને સરદારનો મગજ ગયો. એ ખેતરની અંદર બિલકુલ સારો પાક ન હતો અને આગળ ઘણા બધા સારા ખેતરો હતા. આથી તે ખીજાયો અને કહ્યું કે આ વૃદ્ધ, તને કઈ ખબર પડે છે? આ ખેતરમાં તો બિલકુલ સારો પાક નથી. પેલા સારા પાક હતા એ ખેતરમાં તે શા માટે અમને રોક્યા નહીં? ત્યારે પેલા વૃદ્ધ વ્યક્તિએ શાંતિથી જવાબ આપ્યો કે એ ખેતર મારું નહોતું, આથી હું બીજાનું નુકસાન થાય એવું ન કરી શકું. અને જે આ ખેતર છે ને એ મારું છે, આમાંથી તમારે જે જોઈએ તે અનાજ લઈ લો. આમ નમ્રતાથી અને તેજસ્વીતાથી કહેલો આ જવાબ સરદાર સાંભળતો જ રહી ગયો. સૈનિકોને પણ નવાઈ લાગી કે બીજાનું ખેતર ન લૂંટાયું અને પોતાનું જ ખેતર સર્વોચ્ચ અર્પણ કરી દીધું. વંદન છે આ મહાન વ્યક્તિને. અને આ મહાન વ્યક્તિ વૃદ્ધ બીજું કોઈ ન હતું, પરંતુ તે વખતના મહાન ન્યાયાધીશ રામશાસ્ત્રી હતા કે જેમણે બીજાના નુકસાન ન કરવા કરતા પોતાના જ જીવન અને પોતાના જ ખેતરનું નુકસાન કર્યું હતું. વંદન છે આવી ભાવનાને.